શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ શ્રી વિશ્વકર્મા ચોક ખાતે Pride of Panchal Foundation Vishwakarma team દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે વિશ્વકર્મા દાદાની ભવ્ય આરતી અને પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. Pride of Panchal Foundation Vishwakarma ટીમના સભ્યોએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત સ્થાનિક કોર્પોરેટર શ્રી અલકાબેન મિસ્ત્રી, પીડી ભાઈ મિસ્ત્રી અને રિતુલભાઈ પંચાલ જેવા અગ્રણીઓએ પણ હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી હતી. ભક્તોએ ભાવપૂર્વક શ્રી વિશ્વકર્મા પ્રભુજીની આરતીમાં ભાગ લીધો હતો અને વિશ્વકર્મા દાદાના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે Pride of Panchal Foundation Vishwakarma ટીમના સભ્યોએ જણાવ્યું હતું કે આપણા સમાજના શિલ્પકાર અને દેવ એવા વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવી એ આપણા સૌ માટે ગર્વની વાત છે. આપણે સૌએ સાથે મળીને આપણા સમાજના વિકાસ માટે કાર્ય કરવું જોઈએ. કોર્પોરેટર શ્રી અલકાબેન મિસ્ત્રીએ જણાવ્યું હતું કે Pride of Panchal Foundation Vishwakarma team દ્વારા આયોજિત આ કાર્યક્રમ ખૂબ જ પ્રેરણાદાયી છે. આવા કાર્યક્રમો આપણા સમાજને એકતાના તાંતણે બાંધવામાં મદદ કરે છે.